જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં શહેર city A division police station વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લાના city એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ તથા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમી પર્વની શાંતિપૂર્ણ માહોલમાં એકતા અને ભાઈચારાથી ઉજવણી થાય તથા આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર હોય, જેથી જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુના અધ્યક્ષતામાં city એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચ બર્ધન ચોક વિસ્તાર, માંડવી ટાવર વિસ્તાર, ચાંદી બજાર વિસ્તાર, રતનબાઈ મસ્જિદ વિસ્તાર, દીપક ટોકીઝ વિસ્તાર, રણજીત રોડ વિસ્તાર, સુપર માર્કેટ વિસ્તાર, બેડીનાકા વિસ્તાર, પંચેશ્વર ટાવર વિસ્તાર, હવાઈ ચોક વિસ્તાર ખાતે આવી પહોંચી હતી. હવાઈ ચોકથી બાલા હનુમાન મંદિર ખાતે સમાપન થયું હતું. પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચમાં એસપી પ્રેમસુખ ડેલુ સહિત જામનગર શહેર જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલા, city A division police સ્ટેશનના પીઆઈ નિકુંજસિંહ ચાવડા, એલસીબી શાખાના પીઆઈ વિરમ લગારિયા, ટ્રાફિક શાખાના પીઆઈ મિત્તલકુમાર ગજ્જર, એલસીબી શાખાના પીએસઆઈ પૃથ્વીરાજસિંહ મોરી, પીએસઆઈ વસંત ગોમતી સહિત police city A division D સ્ટાફના જવાનો, એલસીબી શાખા અને એસઓજી શાખાના જવાનો, પરેડ ફરલો શાખાના જવાનો હાજર રહ્યા હતા.